GMERS અંતર્ગત તબીબી કોલેજોની ફીમાં અપાશે રાહત. ગવર્મેન્ટ ક્વોટામાં અંદાજિત 80% તો મેનેજમેન્ટ ક્વોટામાં 62% સુધીનો કરાયો ઘટાડો. ગવર્મેન્ટ ક્વોટામાં રૂપિયા 3.75 લાખ તો મેનેજમેન્ટ ક્વોટામાં 12 લાખની ફી કરાઈ નિયત. પીએમ જય યોજના અંતર્ગત સરકારી હોસ્પિટલોમાં લાભાર્થીઓને મળશે વધુ સારી અને ગુણવત્તાયુક્ત સારવાર. સરકારી હોસ્પિટલોના ડોક્ટર્સ, પેરામેડિકલ સહિતના સ્ટાફને અપાતા ઇન્સેન્ટિવમાં પણ 10થી 15 ગણાનો કરાયો વધારો. મહાનગરમાં ડોક્ટરોને કુલ આવકના 25% ભાગનું કરાશે વિતરણ. બાળકોમાં જોવા મળતા હાઈગ્રેડ તાવ સહિતના લક્ષણોમાં 24 કલાકમાં સારવાર લેવી જરૂરી. ચાંદીપુરા રોગ અંગે આરોગ્યમંત્રીએ કહ્યું, ઠેર ઠેર દવાઓના છંટકાવ સાથે તંત્ર દ્વારા લેવાયા તકેદારીના પગલાં. પાણીજન્ય રોગ કોલેરા માટે પણ સાવચેત રહેવા આરોગ્ય વિભાગનો અનુરોધ. એચટાટ શિક્ષકો માટે બદલીના નિયમો તૈયાર થવાના અંતિમ તબક્કામાં. શિક્ષણ રાજ્યમંત્રી કુબેર ડિંડોરનું નિવેદન, ઉપવાસ આંદોલન મોકૂફ રાખવા કર્યો અનુરોધ. તો નિયમોની જાહેરાત ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની મુખ્ય શિક્ષક સંઘની જાહેરાત. રાજ્યની વન પેદાશોનું આંતરરાજ્યમાં સરળતાથી પરિવહન થઈ શકે તે માટે દેશભરમાં એક જ વાહતુક પાસ કરાયો લાગુ. વેબ પોર્ટલ અને મોબાઈલ એપ ઉપર આજથી જ કરાવી શકાશે નોંધણી. વનમંત્રીએ કહ્યું, વેપાર પરિવહનમાં પારદર્શકતા સાથે ખેડૂતોની આવકમાં પણ થશે વધારો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હરિયાણા ખાતે પછાત વર્ગ સન્માન સમારંભમાં આપી હાજરી. કોંગ્રેસને ગણાવી ઓબીસી વિરોધી પાર્ટી. કહ્યું, સૌથી વધુ પછાત વર્ગના મંત્રીઓ મોદી સરકારમાં. સૌરાષ્ટ્રમાં મેઘરાજા મહેરબાન. ગીર સોમનાથના પાટણ, વેરાવળમાં 5 ઇંચ તો જૂનાગઢના માંગરોળમાં 4 ઇંચ વરસાદ. આગામી એક અઠવાડિયા સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના. રાજ્યમાં નોંધાયેલા સાર્વત્રિક વરસાદને પગલે જળાશયોમાં નવા નીરની આવક. નર્મદા ડેમની સપાટીમાં 24 કલાકમાં 52 સેન્ટીમીટરનો વધારો, તો ભાવનગરના શેત્રુંજી ડેમની જળસપાટી 20 ફૂટ ઉપર પહોંચી. સૌરાષ્ટ્રના વાગડિયા, વાંસલ અને સસોઈ 2 ડેમ સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ પર.